तुम हो तो शाम हसी है एक दुनिया।
કેવું લાગ્યું એમ? કપૂર રોવે આમ જો માટે, પણ પછી પાછા લાસ્ટમાં તો બે ભેગા જ હોય છે એમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમને ખબર છે અત્યારે કેટલા વાગ્યા? સાડા ચાર, સાડા ચાર થયા છે. જીનલને લઈ આવી અને થોડીક વાર હું થાકી ગઈ હતી, પછી દાદરો ચડીને તો થાકી ગઈ હતી. પણ અત્યારે મારે હેર વોશ કરવાના છે અને આપણે ક્યાં જવાનું છે ખબર છે ને તમને? ક્યાં જવાનું છે? યસ, સૈયારા જોવા જવાનું છે. તો એના માટે પહેલાં હેર વોશ કરવા પડશે. અને કાલ ઘણી બધી કમેન્ટ હતી કે તમે લોખંડનો કબાટ લેજો એમ, તો અમારે એ જ લેવાનો છે. પણ હવે જ્યારે રાજને રજા રહેશે રવિવારે કેમ જોઈએ, જો કદાચ રવિવારે સેટિંગ આવશે તો અમે ત્યારે જ લઈ આવશું, ન્યૂ યર ત્યારે કરી નાખશું. કેમ કે ઓલરેડી મારે છે ને કપડાં મૂકવાની અત્યારે બહુ તકલીફ થાય છે. એક તો આ ચોમાસું શરૂ છે અને અમારે એક નાનો ઓલો છે એમાં હમાતા નથી. એટલે બસ હવે વિચાર એ જ છે કે આવતી રજામાં રાજને છે ને લઈને જાવ ને તો લઈ આવું જ તે. આમ જો આપણે ઝાઝા શું હોય, કપડાં જ વધારે હોય, એટલે કપડાં જ મૂકવાની તકલીફ થાય, બધું એવું છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં, હું હેર વોશ કરી નાખું. ફેમિલી ફાઇનલ તો હેર વોશ કરી નાખ્યા છે અને આપણે સૈયારા જોવા માટે છે ને ટિકિટ લેવી પડશે ને ટિકિટ, તો હાલો આપણે જાવી, કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં, ટિકિટ લેવા જવાની છે. ટિકિટ લખાવા આવે છે ને, એક શો અત્યારે શરૂ હશે, લખાવાની છે ટિકિટ. જો ટિકિટ બુક થઈ ગઈ છે અને હવે આપણે પાછું જવાનું છે ઘરે. પછી સાંજે મસ્ત રેડી થઈને આવવાનું છે. નવ વાગ્યાનો ટાઈમ છે, નવ વાગે પાછા આવવાનું છે આપણે જોવા. બહાર આવ્યા તો પછી ખાધા વગર હું જાવું? હાલો આવી જાવ પાણીપુરી ખાવા, મજા આવે. સાંજ પડી ગઈ છે અને હું જીનલ રેડી થવા માંડ્યા છે. આપણે રાજ આવે એટલે હમણાં નીકળવાનું છે. રેડી થઈને રેડી જીનલને કપડાં બદલી દઉં એટલે હમણાં ત્યાં સુધીમાં રાજ આવી જાય. આઠ વાગી ગયા છે, રાજ આવી ગયા છે અને આપણે જવું છે. થંબનેલના ફોટા પાડે છે તો થોડાક વહેલા વયા જાય, પાંચ દસ મિનિટ તો સારું પડે એમ. ચાલો ફેમિલી જો પહોંચી ગયા છે અને મારી ફ્રેન્ડ એક આવી છે મીરા, અને મારા ભાઈ ભાભી દેવ ને મમતા, આમ બધા જ આવી છે. જો અહીંયા ચેકઅપ કરે છે, પછી હમણાં અંદર જવાનું છે આપણે. હાલો બતાવું થોડુંક મૂવી કા. ચાલો જો જઈએ હવે અંદર. આ બધા જો હમ જાવું છે જોવા. આવી ગયા છીએ અને પિક્ચર શરૂ થઈ ગયું છે કા મીરા? હાલો કન્ટિન્યુ રહેજો, થોડું થોડું બતાવી, જાજુ તો ન બતાવાય.
तुम सैन फ्रांसिस्को जा रहे हो?
Yeah, have to meet a couple of the V Cs there और
सोचूं है जाना किधर, अगर साथ मेरे तू है हम सफर। इशारा हुआ चुपके से तेरी तमन्ना जगी चुपके से ये।
જો ફેમિલી, ઇન્ટરનેટ પડ્યો તો બહાર આવી ગયા પોપકોર્ન લેવા. કા કપૂર, ક્યાંની છે?
કોઈ પોપકોર્ન નહીં લેતા, ફિલ્મ જોવા આવો ને.
અમેરિકાની છે કા કપૂર? બસો રૂપિયાનો ડબ્બો છે. જોવો ભાઈ, એક જીનું બેને લઈ લીધો. કા જીનું? કોણ લેવો? આ કોણ નથી મળતો હો બેટા. તો હાલો લઈને જાવી છીએ અંદર. કા જીનું બેન? જેનું કોણ ખાવો પણ ન મળે. તો બહુ મસ્ત ફિલ્મ છે, અડધું પૂરું થયું છે, એવું બધું છે. તો હાલો જાય પાછા અંદર. લેવા.
तुम हो तो शाम हसी है एक दुनिया सब। मैं सुपरस्टार। है जैसे हाय मैं मर ही जाऊं।
બધા છે ને મૂવી જોઈને બહાર વૈયા સીવી અને હું છે ને આ બધાને પૂછું કેવું લાગ્યું એમ. કપૂર રોવે આમ જો,
આવતા નહીં જોવા.
કપૂરને ન મજા આવી, આને ફાઇટિંગ વાળા પિક્ચર ગમે એટલે આને ન ગમે. જો શીતલભાઈ કીધું મજા આવી. મમતા તમને મજા આવી? દેવ તને મજા આવી ને? લવ સ્ટોરી. હા મીરા તને?
બકવાસ નંબર વન.
લે એ મીરા પણ નો.
સ્ટોરી જ ન સમજાણી આમાં.
જો આ કપૂર ને અને મીરા ને, આ કપૂર ને અને મીરા ને બેને નો સમજાણું.
આવતા નહીં, આવતા નહીં.
બસો ની ટિકિટ ને બચ્ચોના પોપકોર્ન બગાડવા નહીં આવતા.
બસ તું જાને આને આને નકરા છે ને ફાઇટિંગ વાળા ગમે એટલે આ તો ન્યા છે ને માવા ખાતો હતો, પછી ઓલો પોપકોર્ન નો ડબલું હોય ને એમાં થૂકતો હતો. રાજ તમે કે શું કે હો? હે અમારા રાજને સ્ટોરીમાં બહુ ઝાઝી ખબર નથી પડી.
અમારે
અમારા બેન હોઈ ગયા હતા તો એને એ રાખવામાં હતા. પણ મસ્ત છે પિક્ચર.
સરસ છે ભાઈ, જે લવ સ્ટોરી વાળું છે એટલે જેને લવ સ્ટોરી પસંદ હોય મૂવી એને અવાય જોવા.
હા, લવ લવ સ્ટોરી છે એટલે સારું છે. હમ એ લોકો એ લોકોને હવાય. અમે જો વૈયા છે, મસ્ત મૂવી હતું, મને તો બહુ મજા આવી.
આ ઓલા બે નહીં જોવા.
લીજો પછી મૂવી પૂરું કરીને આવી ગયા સીવી સીધા. બધાને ભૂખ લાગી હતી તો નાસ્તો ખાવા આવી ગયા સીવી. અને રાજ મને કહે કે શું ખાવું, તો મેં કીધું કે હાલો ખમણ ખાઈ લેવી. હીરાબાગ આવી ગયા સીવી, મસ્ત લાઈવ તેલ મરચા વાળા ખમણ ખાવા, તેલ મરચા વાળા ખમણ ખાવા આવી ગયા સીવી. રાજને તો કાંઈ સ્ટોરી ગમી નહીં, તો રાજ તો છે ને એમ જ કે મને કઈ દશ જ ન હોય એમ. તો કે હાલો ખમણ ખાઈ લઈ ને પછી હોઈ જાય. મને તો બહુ ગમ્યું, મજા આવી ગઈ હો.
શું લેવા
એપલ વાળી ક્યાં મળે?
જાય?
આ બીજો ખાંડ શરૂ છે. જો કપૂરને બહુ ભૂખ લાગી હતી કા? ભૂખ લાગી ને? લાટ લાટ ભૂખ લાગી, લાટ. જો એ બે સોળી દે છે આમ. જો ખમણ સોળીને ખાવાના હોય. જો હા, તો હાલો હવે આ લોકોને જો નીંદર આવવા મળી છે, ઘરે જવું છે હવે.
લાવી દે.
જો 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 બગા હું ખાય. હાલો હવે અહીંથી નીકળવી બધાય ઘરે. કારસ પવન ખાવાની બહાર મજા આવે, પણ ઘરે તો જવું જ પડે. અહીં કપૂર જાય છે જો.
હમ
બેનને જો ઊંઘ આવવા મળી છે અને અમે ઘરે પહોંચી ગયા છીએ. અને છે ને પિક્ચર રાજને તો બહુ ન સમજાણું ગારસ, આમ
એમાં શું સમજે કે બહુ લાંબી સ્ટોરી નહોતી કઈ બહુ એટલી બધી.
લાંબી સ્ટોરી નહોતી પણ છે ને તોય મજા આવી, સારું છે.
હમ
પણ એક વાત ગમી કે પેલી છોકરીને યાદદાસ્ત વહી જાય છે ને તે પછી તે બે અલગ પડી જાય થોડાક ટાઈમ માટે, પણ પછી પાછા લાસ્ટમાં તો બે ભેગા જ હોય છે એમ.
હમ હમ
એ વાત એક મેન છે ને. તો તો આપણે તે હવે સાથે રહીશું લાસ્ટ ટાઈમ સુધી.
છે છે એવું બધું. હમ આપણે હારે ને આપણે ક્યાં અલગ પડવાના?
રાજે હાશી વાત કરી, આપણે અલગ પડવાનું થતું જ નથી કારણ.
હમ
તો હવે હુઈ જાવું કે?
હા, સારું હાલો, good night, bye bye, tata. Like, share, subscribe કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. હું બધા.